અમદાવાદ રાજકોટ સુરત તમામ શહેરોમાં ખુલ્લે આમ આપણે ગૌ સેવકોનો વિડીયો જોતા જ હોય છે બધા ગૌ રક્ષકોનો એટલે એ સાબિત થાય છે કે જાહેરમાં ખટકીઓ લઈ જાય છે પછી ખાટકીને સજા થયેલા ફાકા ફોરી કરવા આવી જાય ફટફટ કરતો એટલે આ લોકોને શરમ આવી જોઈએ મારી નમ્ર વિનંતી છે લોકો ગુજરાતની તમામ જનતાને કે પ્લીઝ આ લોકોને જવાબ આપજો કારણ કે ગાય માતાને તમે માતા માનતા હોય જય ગૌ માતા બધા હિન્દુવાદી સરકારના લોકો સમર્થન કરતા લોકો અમે આવા વારે ઘડી વિડીયો બતાવીએ છીએ તમારા તમારે રૂવાટક આપતા નથી તમારો આત્મા નથી જાગતો તમને ખાલી હિન્દુ મુસલમાનો વાળી વાત આત્મા બધાનો જાગી જાય છે તમારી માં આપણી ને તમારી મારી માં તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ છે હિન્દુ શાસ્ત્રની ની માં કહેવાતી રખડતી ભટકતી પાજરા વડોમાં મરતી કરી કાઢી છે આ સરકારે અને તો પણ તમે કયા મુ આ સરકારને સમર્થન કરી રહ્યા છો તો મારા મિત્રો હું કિરણભાઈ દેસાઈ વેજલપુર માલધારી આજે જે દ્રશ્ય આપને બતાવી રહ્યો છું તે આપનું હૃદય કાપી ઉઠે તેવા દ્રશ્યો છે અને આવા દ્રશ્યો અમે વારે ઘડીએ બતાવીએ છે પણ સરકાર ભાજપ જેની આંખ ઉગડતી નથી કહેવાતી સરકાર હિન્દુવાદીની સરકાર જેના રાજમાં માનનીય હરસંઘવી સાહેબ સાહેબ કહેતા તમને શરમ સરમ હોય છે મને પણ પોતાની રૂહે મારે કહેવું પડે જ્યારે કોઈ ખાટકીને આવે ત્યારે કે અમારી સરકાર પ્રતિબંધ છે કોઈ કસાઈને છોડવામાં નહીં આવે મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડી લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાંજરાપોળ ત્યાં આપી દેવામાં આવે છે દ્રશ્ય દ્રશ્ય ગાય માતાના જોઈને તમે આ ગાય માતાની મૃત્યુ પામે છે હું કહું છું આ હાલત છે તમે અને આ હરસંઘવી સાહેબ તમારી પોલીસને હું કહેજો જાતે ફરિયાદી બને આમ કોઈ બુટલેખર પકડે ને ત્યારે ફરિયાદી તમે પકડો કહો છો ને ફરિયાદી બનો છો આજે જાતે ફરિયાદી બનવી પડશે તમારે અને તમે સાચા હિન્દુ હોય તો તમારી સુધી વિડીયો પહોંચશે મને ખબર છે સાચા હિન્દુ ના દીકરા હોય ને તમારી તમામ મહેસાણા પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે તમારા અધિકારીઓનું મિલી ભગત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંચાવન હજાર વધુ થી ગાય માતા આઠ વર્ષની અંદર ગુમ છે આજ સુધી એક પણ ગાય માતાનો તમારી સરકારે ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો એટલું યાદ રાખજો ગાય બે પગવા આખલાવાળા તમારા ભાજપ હોય ગૌચર તો ખાઈ ગયા છે ગાય માતા રોડ ઉપર આવી માલધારીઓને બદનામ કરીને તમે જે કાવતરું કર્યું અને ગાય માતાને ખતમ કરવાનું કાવતરું કર્યું તેનું પરિણામ આજે તમારે ભોગવવું પડશે ને અમે સરકાર જનતા તો તમને જવા હશે પણ ઉપરવાળો ભગવાન પણ તમને છોડે ને એટલું યાદ રાખજો તમે બધા આવી જશો આમાં જેટલા બી કહેવાય તમે જે સરકાર છે ને કસૈયોની સરકાર કહેવાય આવો તમને અગાઉના દ્રશ્ય બતાવીશ તમને તમારા હૃદય કાપી ઉઠશે એવું તો બધા જો આ કારણ આપ જોઈ તો જોઈ લો અહીંયા જે દ્રશ્ય છે તમે જુઓ આ ગાય માતાની હાલત જુઓ તમે એક પણ ઘાસું તણખલું નથી એક પણ ઘાસું તણખલું નથી હો ને મિત્રો પાણી અવાળામાં પાણી નહીં ખાલી બે શેડ છે જોઈ લો ગાયો છે પાંચસો ઓનલી ફોર પચાસ સાહીઠ ફૂટના બે શેડ રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પલડી પલડીને મરી ગઈ છે અને ભૂખી તરસીમાં આ ગાય માતા મિત્રો એટલે મારી સરકારને અમારો વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં આ સોરી જે બી આમાં એસપીથી માંડીને ડીસી થી માંડીને કલેક્ટરથી માંડીને તમામ લોકો આ જવાબદાર બને અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર ભાજપ સરકાર તમે તો મેન જવાબદાર બનો જ છો કેમ કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે આવો તમને બતાવું આ ગાય માતાઓ બધી અમારી આ ગાય માતાઓની હાલત જુઓ તમે એ ગાય માતાઓ જે બચારી એની હાલત જોઈને તમારું હૃદય કાપ્યું છે એવી ગાય માતાની હાલત છે જુઓ આ ગાય માતા આ જીવિત ગાય માતા છે આ ગાય માતાને એવી રીતે ઉભી કરવી આ ગાય માતા જુઓ આ ગાય માતા જીવિત ચોટી ગઈ છે જે અમે બોલાવે છે માણસો આ ગાય માતાને જો આ ગાય માતાની હાલત જુઓ તમે

મારો નંબર આપીશ તમને તપાસ કરવી ને મારી તપાસ બેસાડજો અને જેલનો મેલ અમારા માટે દોનો સમાન છે એટલે તમે એવું ના સમજતા કે તમારી ડરી જઈશું પાંચ વખત પોલીસ સો નંબરમાં ફોન કર્યો એક પણ ફોન પાડવામાં અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે થોડ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લેવા આ તમારી તા આ તમારી વ્યવસ્થા અને ગૃહમંત્રીમાંથી રાજીનામું આપી દો સાહેબ તમારી વ્યવસ્થા આ વ્યવસ્થાને કહે હું કે ગૃહમંત્રી છું શરમ સર આવી જાય તમને ગૃહમંત્રી કહેતા છે આપને જોત જો

આ તમારા મિત્રા મિત્રા ખાસ કરીને મિત્રોને કે સરકાર સુધી પહોંચાડજો તમારી જવાબદારી છે હિન્દુ હોય ને કેમ કે ત્યારે હિન્દુ મુસલમાન વાળી વાત બહુ હરસંગી સાહેબને ગમે એટલે ખાટકીઓની વાત આવે ત્યારે હરસંગી સાહેબ નીકળી જાય આ વાછળીની હાલત જો તમે આ જયારે મારી હમણાં જ પડી પડો અને નાના વાછળાનો શું ગુનો છે આ આ બચ્ચાનો શું ગુનો છે એને આ આ ભારત ભૂમિ પર આ હિન્દુ રાષ્ટ્રમાં જો આ ગાયો ચાંટે છે મારા ગાય

આ ગાય માતાની હાલત જોયે ભાઈ અમારું હૃદય કાપી ઉઠે છે અહીંયા દ્રશ્ય જોયા પછી આ ભાઈ જલ્દી અમારો ધર્મ બને છે આ અમારો ધર્મ બને છે અમે આવી ચારે જગ્યાએ જઈએ છીએ અને પહેલાં અમે અમે કહીએ છીએ કે ભાઈ તમારી પાંજરાપોર છે તમે ગાય માતાની સેવા કરો છો પણ આ ભાઈ અમે એક વાત આવીને કહી ગયા છીએ પણ આ તો શું છે કે એમનો હાથ ઉપર સાહેબનો હોય ને ભાજપનો એટલે આ ના કરે આ લોકો પછી અમારે માહિતી મળી કે માતા રોજ મૃત્યુ પામે છે અને આ હાલત જોવા મિત્રો જો તમે ગાય માતા અહીં હાલે જો આ ગાળો તમે જોઈ રહ્યા મિત્રો ગાય માતા જો આ ગાય માતા અહીં આવી જઈ રહ્યા છે જો આ જો આ જો આ ગાય માતા અહીં હાલે જો મિત્રો ત્યાં જો ત્યાં એક વાછું છે ઘણા દિવસેથી મરી ગયું છે આવો ભાઈ બતાવો મીડિયા મિત્રોને ખાસ કરી બી હાથ જોડીને વિનંતી કરીશ તમામ લોકોને કે આ વિડીયો વધુમાં વધુ ફોરવર્ડ કરો આ હિન્દુવાદી સરકારને લોકો સુધી પહોંચાડજો આ હિન્દુવાદી સરકાર કેવી છે કે કોઈ મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકાવાળા આ લોકોને આપે અને પછી એ લોકો જોવે ને કઈ વ્યવસ્થામાં આ લોકો આપે છે જે રીતે અમદાવાદની પંચાવન હજાર ગાય માતા ગુમ છે તેવી જ રીતે આ બધી કસાઈઓને આપી દેવાની એટલે શું જલ્દી કતલખાને પહોંચી જાય ને અલાના કંપની જોડે અઢીસો કરોડ રૂપિયાનું ફંડ લીધું છે સાહેબે એટલે આની જવાબદારી તો બને તમારા સાહેબની હિન્દુવાની હિન્દુવાદી સરકારની આ છે તમારી સરકારો તમે બતાવો મિત્રો આ મારો આક્રોશ છે ને એ મારું હૃદય કાપ્યું થયો છે આ મારી મર્યાદામાં બોલું છું કે બાકી એવી શબ્દ આ લોકો માટે કોઈ શબ્દ નથી એવી સરકાર છે જેની હાલતમાં આ ગાય માતાની હાલત આપ જોઈ રહ્યા જોઈ લો આ ગાય માતાની હાલત જોવા દઉં મિત્રો જો આ ગાય માતાનું લગભગ આછું મને લાગે છે પાછું છે તો ઘણા દિવસોથી ખુલ્લી ગયું છે મિત્રો આ માણસ આ કસાઈ કહેવાય આ બાજરા કરો છે ને કસાઈ કહેવાય આને કસાઈ કહી શકીએ બીજું કંઈ ના કહી શકીએ બોલો કાટકી છે ને એક કાપી કાઢે ને તો ગાય માતા મરી જાય છે ખડીકની પીડામાં એ બી ખોટું જ છે એ ખાટકીઓને ના છોડવા જોઈએ પણ આ ખાટકી જોઈએ આ વાછડું મરી ગયું છે અને લેવાનો અને જે સમય નથી ભાઈ અને આ વ્યક્તિને લેવાનો સમય નથી તમે જુઓ અને આ આવી ચાલતી ગૌશાળા પાંજરા પોળો ધંધા જ કરે છે અમુક કહેવાતી ગૌશાળાને પાંજરા પોળે પોતાના બિઝનેસ ચલાવે છે જોવા મિત્રો આ દ્રશ્ય જોવા પછી તમે કોઈ ના ચલાવો ને તો તમારું માનવતા હૃદય કાપ્યું છે અમારું કામ છે અમે અમારી લિક્સ ઉપર જોવા મિત્રો આ બાજુ જુઓ આ બાજુ જુઓ આ બાજુ બતાવો એટલે મારે માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપતો હિન્દુના દીકરા છો ને હું કહો છો ને નરેન્દ્ર મોદી સાહેબ અમિત શાહ સાહેબ બધા હિન્દુવાદી સરકારના લોકો સમર્થન કરતા લોકો અમે આવા વારે ઘડી વિડીયો બતાવી તમારે રૂવાટક આપતા નથી તમારો આત્મા નથી જાગતો તમને ખાલી હિન્દુ મુસલમાન વાળી વાત આવે આત્મા બધાને જાગી જાય છે તમારી મા આપણી ને તમારી મારી મા ત્યાં ત્રીસ કોટી દેવી દેવતાનો વાસ છે હિન્દુ શાસ્ત્રની મા કહેવાતી રખડતી ભટકતી પાજરા વોળામાં મરતી કરી કાઢી છે આ સરકારે અને તો પણ તમે કયા હું આ સરકારને સમર્થન કરી રહ્યા છો તમે શરમ આવી જોઈએ તમે જો ખરેખર હિન્દુ હોય તો આ ગાય માતાના આ ગાય માતાના તમે જો તમે આશીર્વાદ તમે ભૂલી ગયા છો કે ગાય માતા શું કહેવાય આ ગાય માતાને જો તમારે આનું જે પાપ આજે કર્યું છે એનો ઋણ ચૂકવો હોય ને તો તમારે સરકારને બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની વાતો કરનારી સરકાર ખોટી છે એક પણ ઘાસું ઘાસૂણો તો તમે મને બતાવજો મિત્રો કોઈ પણ જગ્યાએ કોઈ પણ પાણી જોઈ લો તમે કોઈ જગ્યાએ મિત્રો કોઈ જગ્યાએ આ બાજુ તમે જો તમારી ખાસ કરીને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કિરણભાઈ વેજલપુર તમારી જેટલી પણ ગૌશાળાઓ તમારી ચાલતી સંચાલિત એને છોડશે નહીં તમારા અધિકારીઓ હોય તમે હોય તમને પણ માનનીય હરસંગી સાહેબ ફાકા ફરદારી બંધ કરી દેજો ગાય એના નામે તમે તમારો કોઈ હક નથી બોલવાનો તમારી સરકારને પણ કોઈ હક નથી વારે ઘડીઓ મેં આ દ્રશ્ય બતાવી છે ના સરમાની જેમ બોલો છો શરમ આવી જોઈએ તમને લોકોને એટલે મારી નમ્ર વિનંતી છે તમામ લોકોને કે આ સરકારના ના લોકો બોલતા જાહેરમાં જૂતું મારજો કે બંધ થઈ જાય તું કયો વ્યક્તિ છું ગૌચર ખાઈ ગયો અને ગાયો રોડ ઉપર આવી ગઈ અને હજારો ગાયો પાંજરાપોળમાં કસાઈઓ ખુલ્લે આમ અમદાવાદમાં ખુલ્લે આમ કસાઈઓ ગાય માતા લઈ જાય છે અમદાવાદ રાજકોટ સુરત તમામ શહેરોમાં ખુલ્લે આમ આપણે ગૌ સેવકોનો વિડીયો જોતા જ હોય છે બધા ગૌરક્ષકોનો એટલે એ સાબિત થાય છે કે ગાયો જાહેરમાં ખટકીઓ લઈ જાય છે ખાટકીને સજા થયેલા ફાંકા ફોરી કરવા આવી જાય ફટફટ કરતો એટલે આ લોકોને શરમ આવી જોઈએ મારી નમ્ર વિનંતી છે આ લોકો ગુજરાતની તમામ જનતાને કે પ્લીઝ આ લોકોને જવાબ આપજો કારણ કે ગાય માતાને તમે માતા માનતા હોય તો જય ગૌ માતા